કેમ છો કિસાનભાઈ, મજામાં? તો તમે ખુશીમાં હો પણ અમે ખુશીમાં છીએ. અને આપણી ચેનલમાં તમે નવા નવા હો તો તમે છો તો જ પણ અમે છીએ. આપણી ચેનલ જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ તમને મિત્રો, અને અમારા કિસાન ભાઈઓને ખૂબ ખૂબ ધન્યવાદ. તો આપણે આ દિવાલા બનાવેલા છે, તો દિવાલાની માહિતી આપણે થોડીક આપવી છે. પણ આપણા દિવાલાની લૂમ કેવી પણ તમને બતાવી છે, બહુ સારામાં સારી. અને આ રીતની આપણે લૂમ છે અને આ રીતની આપણે જો આ માળા છે, તો આ રીતની આપણે માળા છે ને આવી પણ લાંબી માળા છે, પણ ઘણીમાં ઘણી લાંબામાં લાંબી. અને જો આ થોડાક સમય પહેલાં આપણે વરસાદ ગયો અને વરસાદમાં આપણે જો આ થોડીક લૂમ વીક પડી છે, આ લૂમ આપણે થોડીક વીક પડી છે, પણ આ લૂમ આપણે હવે થોડાક જ ટૂંક સમયમાં આપણે આ લૂમ તૈયાર થવામાં છે. પણ એટલો બધો વાંધો નથી આવેલો. તો જો આ અમુક ટકા વીક પડી છે, પણ વરસાદ પછીની આપણે જે માળા જે બેઠી છે અને બની છે એનું આ રીતનું પણ જો તમને રિઝલ્ટ જોવા મળે છે કિશનભાઈ. તો આ ભરસક દાણો આમાં પણ ભરાઈ ગયો છે અને ભરસક લૂમ છે. તો એવી ને એવી બીજી લૂમ પણ છે, એક લૂમ છે એવું નથી, આપણે ઘણી લૂમ એવી છે. જો આવો આપણે ફાલ ભરાયો છે અને બહુ સારામાં સારું આપણે એરડીમાં રિઝલ્ટ છે. તો તમને આપણા એરંડાની બધી લૂમો તમને બતાવીશું. તો જો આ રીતનો આપણે ફાલ પણ બેઠો છે અને આ લૂમનું આવું આપણે રિઝલ્ટ છે. તો જો હવે ચાલુ જ છે.
અને કિસાન ભાઈઓ, તમે પણ એરંડા તમે પણ બનાવેલા હો તો પણ અમને કોમેન્ટમાં જણાવજો તમારે કઈ કંપની છે અને કઈ કંપનીના તમે એરંડા બનાવેલા છે એ પણ અમને કહેજો. જો અમારે તો આ રીતનું રિઝલ્ટ છે એરંડામાં. અને એરંડાનું ઉત્પાદન લેવું જ હોય તો સારામાં સારું બિયારણ લેવું અને અનુભવવાળું બિયારણ લેવું. અને જો આપણે આ રીતની બધી લૂમું છે, આ રીતનો આપણે માળા છે, આ રીતનો આપણે ફાલ છે, તો તમે કર્યા હોય તો ભલે, અને કદાચ બી કિસાન ભાઈઓ તમે ન કર્યા હોય તો જો આ તમારા નજરની સામે આ રીતનો આપણે ફાલ છે એરંડીમાં અને આવી એરંડી છે, તો તમારે બનાવવી જ હોય તો એરંડીનો પાક બહુ સારામાં સારો રહે છે. અને જો આ હાવ ઓછા ખર્ચે ઉત્પાદન વધુ આવે છે. અને હવે જો આપણે થોડોક દિવસ વહી ગયો છે એટલે તમને એરંડામાં એટલું બધું રિઝલ્ટ તમને નહીં બતાય, પણ આપણે આ રીતનો આપણો ફાલ છે અને તમારે ઉત્પાદન લેવું જ હોય અને ઓછો ખર્ચો, મહેનત ઓછી, આ રીતનું આપણને રિઝલ્ટ મળે છે. અને આમાં કોઈ એટલી બધી દવા, ખાસ કરીને દવા છાંટવાની કોઈ જરૂર આવતી નથી. આપણે આ બનાવેલો છે આજથી 10 દિવસ પહેલાં આપણે એક લોંગ વિડીયો આપણે ચેનલમાં મૂકેલો છે. તો આપણે 10 દિવસમાં એરંડીમાં આટલું પણ રિઝલ્ટ બહુ સારામાં સારું છે. અને 100% માલ પણ જુઓ આ રીતનો છે આપણે, અને 100% રિઝલ્ટ છે. અને અત્યારે કોઈ પણ જાતનો કવા આમાં છે નહીં, આમાં પણ એક કવા નથી. આ રીતનું આપણે જો આવી માળા છે અને આવો દાણો, ભરાવ દાણો માળામાં છે. આપણી નજરની સામે કેમેરો છે, કેમેરાની અંદર આપણે જો આ બધું બતાવી રહ્યું છે તમને કાયદેસર.
અને આજની તારીખનો આપણે આ વીડિયો લોંગ વીડિયો બનાવ્યો છે કિસાન ભાઈઓ. અને આને પાણીની હવે તાણ આપણે આપવાની નથી, તો જેમ પાણી હોય એમ બહુ સારામાં સારું. અને અત્યારે આને જરૂર પડે પાવાની, કેમ કે પાણી આને હોય, જેમ પાણી હોય એમ પણ સારું. પછી બાકીનું તમારું ઉત્પાદન જો વધુ લેવું હોય તો આની માલપા આપણે સલ્ફર આવે છે, તમે સલ્ફર આપી શકો છો અને તમે પણ ખાતર આપી શકો છો. સારામાં સારી કંપનીનું ખાતર તમારે લેવાનું અને એ તમે નાખી દો અને પછી એનું રિઝલ્ટ જુઓ. આપણે આમાં અઠવાડિયું, આપણે ગુજરાતીમાં અઠવાડિયું કહેવાય ને, આમ આપણે 8 દિવસ પહેલાં આપણે આમાં ખાતર આપેલું છે, તો પણ કેટલી એની ડાળ ફાટી છે, કેટલી ડાળ બની છે અને આટલી બધી ડાળો બેસી ગઈ છે. જો 10થી 12, 12થી 10-12 આપણે ડાળ બેસી ગઈ છે. એમાં આ રીતની બધી આપણે અને આવી જ બધી લૂમ થવાની છે અને આવી જ બધી માળા બનવાની છે. તો આપણે આ પહેલો ફાલ, આપણે જે આપણા પહેલોમાં પહેલો ફાલ આપણે આ શરૂ થઈ ગયો છે. જો આ રીતની આ માળા છે અને આ રીતનો આપણે આ પહેલો ફાલ છે. જો આવો આપણે પહેલો ફાલ છે આ. તો જો આપણે આખી આખી વાડીનો વીડિયો તમને બતાવી રહ્યો છે. આ રીતે આપણે વાડી છે અને આ રીતનો આપણે માલ છે અને આ રીતની આપણે નિપજ છે. અને આપણે આ એરંડી દિવાલા બનાવ્યા છે, તો આપણને પણ અનુભવ થયો કે આપણે શું કરવું, એવો આપણને અનુભવ થોડોક થયો છે. એક નિપજમાં બે નિપજ આપણે છે. જો આ રીતે ફાલ આપણે એરડીમાં બહુ સારામાં સારો છે. અને હવે આપણે આવતા વિડીયે કિસાન ભાઈઓ મળશું અને અઠવાડિયે આપણો એક વિડીયો પણ લોંગ વિડીયો બનાવીએ છીએ. અઠવાડિયે એક લોંગ વિડીયો તમને આપણે જોવા મળશે. કાયમ કાયમ વિડીયો આપણે ચડાવતા નથી. તો જુઓ, અને આ વિડીયો જોવો તો તમને ખ્યાલ આવે કે 10 દી પછી કેટલું રિઝલ્ટ હતું, 10 દી પહેલાં આ રિઝલ્ટ છે. એટલે તમને આ રીતનો જો આવી રીતની દાળ છે. જો આ એરંડીનો એક જ છોડવો છે, પણ એમાં 15 ડાળું છે, 15 15 ડાળું છે, 15 15 એમાં પણ માળા બેહવાની છે. અને ખાસ કરીને આ વિડીયો કિસાન મિત્રો જો આપણી વિનંતી છે અને આવતા વિડીયામાં આગળની માહિતી હું તમને આપતો રહીશ. તો ખાસ કરીને આ વિડીયો આપણો જોવા વિનંતી છે. તો આવજો કિસાન ભાઈઓ.